માતાજી મિત્રો, ચામુંડા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી મિત્રો, આજે શનિવાર છે, તો અમે જઈ રહ્યા છીએ અમારા ગામમાં પ્રખ્યાત મંદિરે, હનુમાનજીનું મંદિર છે
આ અને આમ હમણાં કાચબોને ખવડાવવા લઈ જઈએ છીએ અને આમાં રોટલા છે તે ખવડાવવાના.
અને વાંદરા છે. અમે જવાના છીએ તો મંદિર જેવું બતાવશું, તળાવ બતાવશું, તો જઈને મળીએ. ગામમાં આવી ગયા છીએ, તો હવે અમે તળાવ ઈકન જવું અને તમને બતાવીશું.
હવે નિહાળના પાછળ જ
તમે ગામમાં આવી ગયા છે તો હનુમાન દાદાનું મંદિર એક કિલોમીટર અંદર છે, અમે એકન જઈને બતાવીશું. અને વચ્ચે તળાવ પણ આવે છે, તો કાચબાઓને મમરા ખવડાવશું અને તમને બતાવીશું, દર્શન પણ કરાવીશું. અમારા ગામનું મહાદેવનું મંદિર
અને પેલી સરકારી
આ અમારા સરકારી ડેરી, આ અમારા ખદલપુર ઉત્પાદન દૂધ સાકર ડેરી, અને એના બાજુમાં છે અંબાજી માતાનું મંદિર.
અને બાજુમાં અંબાજી માતાનું મંદિર. વીડિયો જોતા રહેજો. તો ચાલો અમે આગળ આગળ સ્ટેપ તમને બતાવીએ.
અને કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આગળ આવે છે ખદલપુર પ્રાથમિક શાળા. તો અમે એકથી આઠ આમાં જ ભણ્યા હતા, પણ ત્યારે જૂની શાળા હતી અને અત્યારે નવી બની ગઈ છે. તો આશીષભાઈ, તમને કેવી મજા આવે છે આમાં?
મજા આવે યાર, ઠંડુ લાગે,
એકદમ મજા આવે એકદમ.
હા
ઉનાળામાં તો મજા આવે.
પણ ઉનાળામાં થઈ જાય છે વેકેશન.
હવે તો હું તો ચોથા ધોરણમાં ભણતો ને તો આયા ત્રીજા માળમાં જ બેહું. આવું પાંચમામાં તો એ બીજા માળમાં જ બેહો.
મિત્રો, હતા ને ત્યારે બોર્ડ હતો અને અત્યારે તો સ્માર્ટ બોર્ડ આવી ગયા છે ટીવી જેવા, એમાં સાહેબો પણ આવે. શાળા જોઈ લો
અને અમારી શાળાના બહાર પણ પંખા છે. આપણું તળાવ આવી ગયું છે અને તળાવની કાંઠે રામદેવપીરનું મંદિર પણ છે.
આમાં શું કાચબા
તો ચાલો આ તળાવ બતાવો,
આ ઉનાળામાં તળાવ ભરેલું જ હોય.
મિત્રો, અમારે આ તળાવમાં જવાનું છે મમરા નાખવા કાચબાને, તો આપણે જઈએ સદુરો.
થોડું પુણ્યનું કામ કરીએ.
હા,
હવે વેકેશનમાં કોઈ ઘેર બેઠા કોઈ કરતા નહીં, પણ
બ્લોગ બનાવીએ, અમે બ્લોગ બનાવીએ ચામુંડા કિંગ ચેનલમાં,
વીડિયો બનાવીએ.
બાઈક આવે
ચેનલ ચામુંડા કિંગ ચેનલમાં વિડીયો પણ બનાવીએ, ચેલેન્જ પણ બનાવીએ. અને અત્યારે અમે બ્લોગ બનાવીએ છીએ. તો આ તળાવનો વિડીયો બનાવીએ છીએ, પુણ્યનું કામ કરીએ છીએ. તો આ તળાવ
છોકરો બધો બહાર ઉભો રહી ગયો, અમે અંદર જઈને આવશું.
આવતો બાલિકોરા એટલા નજીક ઉભો રહ્યો આપણો કાચબા જોઈશું.
હા, તો તમારા આવવાનું
પણ આપણે ઓમાં બહુ કાચબા આવી, વધારે કાચબા આવી. ઓમાં કાચ માછલો કરતી બહુ કાચબા આવી.
તો હવે અમે એવો બ્લોગ બનાવવાના છીએ કે પક્ષીઓ માટે માળા પણ બનાવીશું
માળા પણ બનાવીશું, ખોખો હોય એનો ઇસ્તેમાલ કરીશું અમે.
અને રામાપીરના મંદિરે દર્શન કરાવવા જઈએ.
અને તને ના
તો મિત્રો પેલા બહુ બાવળિયા હતા હોય કણ, પણ અહીંયા મંદિર બંદિર બાવળિયા થોડા ઉલાય મેલ્યા ને થોડું મંદિર ને હારું થોડું દર્શન.
બાવળિયા જ હતા, અત્યારે મંદિર પણ કમ્પ્લીટ થઈ ગયું છે, કોઈ દર્શન કરવા પણ ના આવતું.
આ તો બાવળિયા દટાઈ ગયું તું મંદિર, પણ આ કરી એટલે આવું એ દેખાય.
જય રામાપીર. બોલો રમા પીરની જય.
જય. તો મિત્રો જોઈ લો રામાપીરનું મંદિર.
તો મિત્રો, આપણે ફાઇનલી મમરા ખવડાવવા જઈએ છીએ.
તો ફાઇનલી અમે મમરા ખવડાવવા જઈ રહ્યા છીએ.
ચપ્પલ વપલ પહેર દે. તું લોબો થા, એના કરતી ઝડપી કરો.
હા સીધું ગામની નદીમાં જવાનું હો, પદરા રોટલા ખવડાવવા જવાનું હો, તો હનુમાન દાદાના દર્શન પણ કરવાના છે. તો મિત્રો તમે દર્શન કરવા જરૂરથી આવજો.
તમે છોકરો હવે આટલા જ રહો, કોઈ કરતો ના, બે ઉભા રહેજો હોય, અને અમે મોટા મોટા જઈને નાખી આવીએ.
એ છોકરો રાખજો. તો એડા જલું બા મમરા નાખો.
હવે આપણે મમરા નાખવા જઈ રહ્યા છીએ.
હમ
તમારા જલાબાની તાકાત ઓછી પડે લાગે.
આવી જાઓ સદેભાઈ,
નાખી લ્યો, નાખી લ્યો.
આવી જાઓ.
તો હમણાં હાલ મિત્રો કાચબા આવી જાવ થોડી વાર રહી.
ચલો પછી જતા રહો.
કાચવા લાગે છે, આવતા નહીં. બી હોય માણસો એટલે થોડા આઘા કે ફર સાઈડમાં.
મારા પાસે તો ડૂબી ગયું.
તો ફાઇનલી આપણે હનુમાનજીના મંદિર જઈ મળ. તો જય માતાજી.
એ સાહેબ
તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
હનુમાન દાદાના મંદિરે આવી ગયા છે. તો આ રીતે અમારા ગણપતિનું મંદિર,
દાદાના દર્શન કરી દઈએ.
મોનું ઠંડી માં નહીં સાથે. આ મસ્તી હોય, બેહવાનું બધું બતાવી દીધું હો.
હનુમાન દાદાનું મંદિર આવી ગયું છે. જોઈ લો બોર્ડ.
રોકલ્યા રોકલ્યા કહેવાય.
તો બીજો ગેટ આવી ગયો છે મંદિરનો, તો અંદર જઈને દર્શન કરાવીએ તમને. તો મિત્રો દર્શન કરી ગયા છીએ, હવે અમે મંદિરે બીજું બતાવીએ. આવી ગયા છીએ, પબ્લિક નહીં અત્યારે, અમારે બીજો વિડીયો બનાવવાનો છે એટલે પબ્લિક જોવા નહીં મળી વધારે.
હવે અમે ચા પી લઈએ.
હવે મિત્રો, અમે ચા પીએ.
આવી ગયા છે, ચા હાથતા આવ્યા છે. હવે ચા પી અને પછી તો પછી નદીમાં વાંદરાઓને રોટલા ખવડાવે છે.
પડે. અને જો અમારા ગામમાં બે ચબૂતરા આવ્યું તે ચબૂતરા પર જો પક્ષ આમ તો તો મોટા ભાગનો અમે બધો કોરોનામાં વાય હતો, તેના કારણે બધાને ઓક્સિજન બધું મળતું
બધા સાથે આવ્યા હતા, મોટા મોટા ગામના લોકો બધા.
અને ગરમી ના એ શાંતિથી બધો હોય કે મેચ રમવા આવે એટલે શાંતિથી ઝાડ ને તો બે જો આપણા વૃક્ષો વાવો અને વરસાદ લાવો. તો અમે ધોરણ આઠમાં હતો એક વખત અમે આ બધો ઝાડ વાયો હતો અને તારે સક્સેસ થઈ ગયો ને તારે મસ્ત મજાનો સોયલો હાલે છે આગળ. અને આ છે અમારા ગામની પીચ, તો અમારા બે અમે બધા દડો બેટ, પણ હજી ટાઈમ થયો નહીં એટલે બધા આવશે. આ તમે વહેલા આવી ગયા, એક બે જ બોલાવા
અને મને પછી એટલે પગલે બધી
એ પણ વાયકનો ઓદરો તો દેખાતો નહીં અંદર છે.
અને થોડા નદીના અંદર જઈએ. મિત્રો, તમને આ વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો.
તો ભાઈ, અમે આવીએ છીએ પણ ઓદરા દેખાતા નહીં. અલે સિદ્ધરાજ, તો બાવળિયા વાળિયા હોય ઉપર હોય તો જોજો.
પેલા તો ખાલી રોડ ઉપર ઓદરા એટલા હોતા નતા તો નજરમાં જ નહીં આવતા. આ ગરમીના કારણે એ બાપડા હોઈ ગયા. આ ગરમી બહુ પડે એટલે ઓદરો ખાસ કરીને દેખાતો નહીં, નકે કેવું જ ના પડે. ઓદરો આમાંથી આવે, આ તો ગામમાં આવશે તો ઓદરો તો
બાઈક જતું હોય ને બાઈક, તોય તોય બાજુમાં આવી જાય એટલે રોડ ઉપર.
એટલે
મિત્રો, આવી રહ્યો છે.
સીધામાં
તો આવી ગયો છે આપણો બંકો.
જરા હાથમાં લે, હાથમાં પેન છે આપણું.
લે, હું હાથ મારતા હું થોડો બચાવ.
તમારા દીક્ષિતભાઈ જઈ રહ્યા છે હાથમાં આપવા. તો દીક્ષિતભાઈ, બીક તો નથી લાગતી ને?
તમારે
વાહ વાહ
શાબાશ દીક્ષિતભાઈ.
વાહ.
તો મિત્રો, ટોળું આવી ગઈ છે.
આપણું ટોળું તો કોમ પણ પણ આ ટોળું પેલા આવી ગયું છે.
લે પકડ.
મને તમારે મને બીક લાગે લે.
તો મિત્રો ગાઈસ, વાંદરા બઢિયા વાંદરા આવી ગયા છે.
તો આમ તો બાજુ પડે નહીં.
તો
એ નેના ને નેના ને નેના જલા એ જલા નેના જલા નેના એ એ દીકરી ના છે. એ ઓલે એ ઓલે તો લે ભાઈ બનો ખો
તો મિત્રો મિત્રો ખાસા બધા વાંદરા આવી ગયા છે.
આગળ આ થોડા આગળ ના પડે એટલે પેલા આવે.
તો ગાઈસ, આ ઓદરા જુઓ.
તો મિત્રો લે ખો
અમારા સદેવભાઈ નાખે છે ઓદરા, બધા નાખે છે. તો ગાઈસ, અમારા આ મારી ચેનલના બધા ઓદરોને નાખે છે અને
એ મમરા નાખી લે નાઈ દે મમરા
એક ગેંગ છૂટી પડી ગઈ છે, પણ ગેંગ
આગળથી ઘણા બધા ઓદરા પણ આવે છે અને
મમરા એ મમરા
બધી છૂટી
આટલો તો આ ટોળું પણ આવ્યું છે.
અમારા બાજુ.
તો ગાઈસ, આ મમરા નાખી દીધા છે અને આ જયેશભાઈ રોટલો નાખે છે. તો ચાલો,
વાંદરાની સેના વધી જઈ આવતા રહે.
વાંદરા વધી ગયા અને રોટલા અમે થોડા જ લઈને આવ્યા હતા. તો વાંદરા ખાસા બધા આવી ગયા છે, તો અમે ઘર જઈએ છીએ. તો જોઈ લો.
તો મિત્ર મારે નથી માટે મેં હોટું લીધું હે.
જેવા રોટલા પટ્યા એવા અમે પટ્ટી મારીને આવતા રે. પેલા રોટલા પટ્યા અને અમે પટ્યા, એટલે દોડ્યા અમે.
હા, બાબાનું
મોર જઈ રહ્યો છે જોવાય. અમારા આશીષભાઈ ધોકું લઈને આવે છે તો મોર પણ ભાગી ગયો.
તો પેલા પેલો
શાંતિથી ખાધું, પેલો બેઠો એ હમાય અને પણ બીજા બધા ઉપર ચડી જાય એવું કરતા હતા, તો અમે ભાગ્યા. આશીષભાઈ એમ કહે છે કે મને વાદળાનું બચ્ચું બહુ ગમી ગયું.
તો મિત્રો તમે પણ તમારા તો મિત્રો તમે પણ તમારા જીવનમાં થોડો થોડો પૂર્ણ કરતા રહેજો અને આગળ વધતા રહેજો.
આશીષભાઈ, તમારે પણ જતું રહ્યું હતું કે જઈને વાંદરાને પહેલો રોટલો હાથમાં આપી આયા.
તમે પણ તમારા જીવનમાં થોડું થોડું પૂર્ણ કરતા રહેજો. અને જો તમને મારા ચામુંડા કિંગ ચેનલના વિડીયો પસંદ આવતા હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર જરૂરથી કરજો. video.
Video સારો લાગતો હોય તો એક કોમેન્ટ કરજો. જય માતાજી.